ભૂતનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો અને આજે પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો. હર હર મહાદેવ. ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો તમામ ભાવિ ભક્તોને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. આજે હું તમને એવા સ્થળ છે જગ્યા ઉપર લઈ જઈ રહ્યો છું કે ત્યાં જે ભગવાન શ્રી કૃષ્ણ વખતનો જે ઇતિહાસ રહેલો છે અને અમાસને તેમજ શ્રાવણ મહિનાના દર સોમવારે ભવ્યથી અતિ ભવ્ય મેળો ભરાય છે, તે જગ્યા ઉપર હું તમને દર્શન કરાવવાનો છું. આ bhutnath mahadev mandir હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર દર્શને આવે છે અને સાતમ આઠમ ભાદરવી અમાસને દિવસે ખૂબ જ ભવ્ય મેળો ભરાય છે. આજે પણ જુઓ તમે કેટલા ભાવિ ભક્તો તે દર્શનાર્થે આવે છે અને મેળાની ટૂંક જેવી કે નાની એવી ઝલક અત્યારે શરૂ થઈ ગઈ છે. મહાદેવના દર્શને જતા પહેલાં આપણે ગણપતિ મહારાજના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ બાપુ, જય ભૂતનાથ, જય ભૂતનાથ. ભૂતનાથ મહાદેવના અત્યારે ધજાદંડના તેમજ શિખરના દર્શન કરી રહ્યા છો અને નીચે પણ ઘણા સાધુ સંતો બેઠા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન માટે. અને અહીંયા તમે જુઓ ખૂબ જ વિશાળ અને ખૂબ મોટી સંખ્યામાં ભાવિભક્તો દર્શનાર્થે આવ્યા છે. ચાર વાગ્યામાં અહીંયા જે મહાદેવને લોટા ચડાવવામાં આવે છે, આ ખૂબ જ મોટી લાઈન હોય છે. ભૂતનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો અને આજે પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો અને તમે જોઈ રહ્યા છો ભૂતનાથ મહાદેવની શિવલિંગમાં જે બીલીપત્રથી આખે આખા ઢકાઈ ગયા છે. હર હર મહાદેવ.
जलाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
બોલીએ ભૂતનાથ મહાદેવની જય. ભૂતનાથ મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ બાજુમાં આવી ગયા છે અને અહીંયા પણ જે ધૂણો છે તો આપણે તેમના દર્શન કરી લઈએ. બોલો કાળ ભૈરવ દાદાની જય. ભૂતનાથ મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો મહાદેવની ધજા ચડાવવા માટેની જે તૈયારીઓ થઈ રહી છે. ભૂતનાથ મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આપણે આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો મહાકાળી માતાજીનું મંદિર જે તેનું કામકાજ ચાલી રહ્યું છે. મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવો તો તમને આ રીતના ઘણા બધા ભાવિ ભક્તો જે કહેવાય ને કે લોકો ફુગા તેમજ અલગ અલગ રમકડાઓને એવું વેચતા જોવા મળશે. છોકરા હાટુ સરસ મજાના બે ફુગા લઈ લીધા છે. આ જો એક તો મોગો જો ચડી ગયો છે, હવે આપ્યા પછી કેવું થાય, મોજમાં તો આવ્યો છે. ભૂતનાથ મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ તેની સામેની તરફ ગોકુલ ધામ છે, તો ચાલો આપણે ઠાકર ભગવાનના દર્શન કરીએ અને આશીર્વાદ મેળવીએ. શરૂઆતમાં આપણે ધૂણાના દર્શન કરી લઈએ. બોલો ઠાકર ભગવાનની જય. જગ્યા પણ ખૂબ જ ધાર્મિક અને પ્રાચીન ઇતિહાસવાળી જગ્યા છે.
હર હર મહાદેવ હર. પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. ભૂતનાથ મહાદેવના દર્શન આપણે આવી ગયા છીએ અને અહીંયા તેમનો કઈ રીતના ઇતિહાસ છે તે આપણે બાપુ પાસેથી જાણશું. શું નામ ભગત તમારું?
મારું નામ અરવિંદપુરી બટુકપુરી ગોસ્વામી.
તો આ જે કૃષ્ણ સમય પહેલાનો આ ઇતિહાસ છે તો મહાદેવનો જણાવશો.
મહાદેવ હજારો વર્ષો પહેલા અહીંયા ઝરમરિયા મહાદેવ તરીકે એનું નામ પ્રખ્યાત હતું અને રામ કૃષ્ણ અવતારની મેળવા કૃષ્ણ ભગવાન માં ભગવતીના મંદિરે એટલે કુંદનપુર નગરી પાસે ભવાની મા ભગવતીનું દર્શન આવેલા અને એ દરમિયાન કુંદનપુરથી મા ભગવતી એટલે માતાજી એ પણ દર્શન કરવાના ગયેલા હતા. એ સમયમાં મન મેળાપ થતા અને ભગવાને એને માતાજીનું હરણ કરી અને રથ દ્વારા આયલી તમને કોઈ નાલી તે કાટિયા પીરસથી અને ભૂતનાથ મહાદેવ એટલે પેલા ઝરમરિયા મહાદેવ નામ હતું. આવતા એટલે સૈનિકો એની પાછળ આવેલા એટલે કૃષ્ણ ભગવાનને હારે ખૂબ જ લડાઈ થઈ. એ દરમિયાન કૃષ્ણ ભગવાને હે ઝરમરિયા મહાદેવ એવું બોલવાનું ભૂલાઈ ગયું અને હે ભૂતનાથ દાદા મને બસાવો, એટલે અહીંયા ભૂતાવળ પેદા થઈ. ભૂતાવળથી જેથી કરી સૈનિકોને હારે લડવામાં રહ્યા. એ દરમિયાન અહીંયા bhutnath mahadev નામ પડ્યું અને અહીં પ્રાચીન મંદિર છે અને બહુ વિશ્વાસથી માણસો બધા ભાવથી આવે છે અને બધાની શ્રદ્ધા અટલ છે. અને ગુપ્તેશ્વર દાદા પર સ્વયંભૂ છે. કૃષ્ણ ભગવાન આજથી જે રથ લઈને નીકળ્યા આગળ એટલે ભાદરોડ પહોંચ્યા. ભાદરોડ તમને ભદ્રેશ્વર મહાદેવ છે, ના પણ દાદાને અડધી મૂછ અને અડધી દાઢી એવો એનો ઇતિહાસનું વર્ણન કરે છે. જય ભૂતનાથ.
દર શ્રાવણ મહિના અહીંયા જે મેળો ભરાય છે એની વિશે થોડીક વાત કરો. દર સોમવારે
હા, દર સોમવારે બધા ભાવિકો આવે છે, આનંદ કરે છે. અને અહીંના અમારા પૂર્વજનો અને કંડોળિયા પૂર્વજનો બંને એને ગામડે ગામડે જે અને ઝાલરનું અને પણ એને ટંકોરીથી જાણ કરી કે ચાલો આપણે બધા ભાવથી ભૂતનાથ મહાદેવ અને પટાંગણની માલિકા મેળાનું આયોજન કરીએ. ત્યારથી પરંપરાગત રીતે મેળાનું આયોજન થાય છે. અહીંયા ચાર સોમવાર, સાતમ આઠમ અને ભાદરવી અમાસની માલિકા ઘીના મહાદેવ બનાવે છે. અને ઘીના મહાદેવ અહીંના મોટા મહંત એટલે બટુકપુરી મોહનપુરી ગોસ્વામી એને હાથે જ બને છે અને એ ભાવથી અને પ્રેમથી બનાવે છે ઘીના મહાદેવ.
હર હર મહાદેવ.
જય ભૂતનાથ.
આ તો મિત્રો ભૂતનાથ મહાદેવના ઇતિહાસ તેમજ મહાદેવના દર્શનનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
Mahadev Mahadev Har.
હર.